મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, સોશિયલ મીડિયામાં જનકને મિત્રો વાયરલ થાય છે. તો ભાઈ, આ વિષ્ણુભાઈ છે મિત્રો, જોરદાર મિત્રો ગબ્બર ઠાકોરના એક ગાવા આવ્યા છે મિત્રો. અને જોરદાર મિત્રો ગબ્બર ઠાકોરનું સોંગ આવે છે મિત્રો. અને જોઈ શકો છો ભાઈ, આ વિષ્ણુભાઈ એક નહીં મિત્રો, કોઈ બીનો અવાજ કાઢી શકે છે મિત્રો. અને વાદળ વસે દેખાતું નથી મિત્રો આ વિષ્ણુભાઈને. તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર અવાજમાં મિત્રો ગાય છે મિત્રો. જોરદાર અવાજ છે વિષ્ણુભાઈનો મિત્રો. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. અને વિષ્ણુભાઈ જોરદાર સોંગ હોય છે મિત્રો. અને ખાસ વિષ્ણુભાઈ કોઈ બીનો અવાજ કાઢી શકે છે મિત્રો, એટલે કોઈ બી મન્યાનીનો, કોઈ બીનો મિત્રો. વિષ્ણુભાઈ એટલે કુદરતની કલા છે મિત્રો, કુદરતની કલા આપેલી છે મિત્રો વિષ્ણુભાઈને, તો કોઈ બીનું મિત્રો સોંગ ગાય છે, કોઈ બીનો અવાજ કાઢી શકે છે વિષ્ણુભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, તમને વિડીયોમાં બતાવું મિત્રો, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો મિત્રો. અને તમને કેવો વિડીયો ગમે એ કોમેન્ટ કરજો મિત્રો. અને સોશિયલ મીડિયામાં બહુ વાયરલ છે મિત્રો, મિલિયન મિલિયન હેડેલા છે વિડીયો. તો જુઓ મિત્રો, અને એમને શું ગબ્બર ઠાકોર સપોર્ટ ફૂલ કરે છે મિત્રો. તો બન્યા રહો મિત્રો વિડીયોમાં, ત્યાં સુધી જુઓ મિત્રો વિડીયો. અને વિડીયો ગમે તો કોમેન્ટ કરજો સારી. જય માતાજી, જય ભારત.
જય માતાજી મિત્રો, અત્યારે વિષ્ણુભાઈ આવી ગયા છે આપણા સ્ટુડિયોમાં. એકવાર ગાડીનું હોર્ન સંભળાઈ દેજો. મને તો લાગતું નહીં ઓરિજિનલ હોય, પણ હું લાઈવ જોઉં છું, ઓરિજિનલ છે. બહુ મજા આવશે. ઘણા બધા અવાજ કાઢે છે, ઘણા બધા ગીતો ગવરાવાના છે. ઓખે બિલકુલ દેખાય છે, જોજો, ઓખો બિલકુલ નથી, કુદરત.
તો જય માતાજી મિત્રો, તમે આખો વિડીયો ગબ્બર ઠાકોરની ચેનલ ઉપર છે, તો મિત્રો જોઈ આવજો. તો એ ચેનલ ઉપર બધા વિડીયો મળી રહેશે. તો ચલો, આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો. ભારત માતા કી જય. ઠીક.